crime બ્રાન્ચ અને એસઓજી દ્વારા છેલ્લા દસ દિવસમાં એકવીસ જેટલા એનડીપીએસનો કેસો કરવામાં આવેલ છે. કુલ પચીસ જેટલા આરોપીઓનો પકડવામાં આવે છે અને કુલ આ એકવીસ કેસોની અગર વિગત જોઈએ તો કુલ એક કરોડથી વધારેનો આમ એનડીપીએસ મુદ્દામાલ પણ સીઝ કરવામાં સફળતા મળી છે. અને જેટલા પચીસ આરોપીઓ પકડ્યા છે એને પણ મોબાઈલમાં આ લોકો આગળ ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, આ બધી વિગતો પોતે ડીસીપી crime શ્રી અજીત રાજન અને ડીસીપી એસઓજી શ્રી રાહુલ ત્રિપાઠી પોતે એનો સુપરવિઝન કરી રહ્યા છે. crime બ્રાન્ચ અને એસઓજી દ્વારા છેલ્લા દસ દિવસમાં એકવીસ જેટલા એનડીપીએસનો કેસો કરવામાં આવેલ છે. કુલ પચીસ જેટલા આરોપીઓનો પકડવામાં આવે છે અને કુલ આ એકવીસ કેસોની અગર વિગત જોઈએ તો કુલ એક કરોડથી વધારેનો આમ એનડીપીએસ મુદ્દામાલ પણ સીઝ કરવામાં સફળતા મળી છે. અને જેટલા પચીસ આરોપીઓ પકડ્યા છે એને પણ મોબાઈલમાં આ લોકો આગળ ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, આ બધી વિગતો પોતે ડીસીપી crime શ્રી અજીત રાજન અને ડીસીપી એસઓજી શ્રી રાહુલ ત્રિપાઠી પોતે એનો સુપરવિઝન કરી રહ્યા છે.